આપને શું પ્રશ્ન છે? તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય, જાણવા જેવું હોય તો બોલો.
હા, મારો પ્રશ્ન એ હતો કે મારા પપ્પાને ત્રણ ભાઈ છે.
હમ
એમાં એમના પપ્પા એક્સપર્ટ થતા વારસામાં જમીન આવી હતી.
જરાક જોરથી બોલો ને,
હલો.
જોરથી બોલો.
એમના પપ્પા એક્સપર્ટ થતા વારસામાં જમીન આવી હતી.
હમ
એમાંથી એક ભાઈને વેચવી હતી, તો એને તમામ જમીન વેચી નાખી. ત્રણેય ભાઈઓના નામે સાત હતા, તો ત્રણેય મળીને વેચાણ દસ્તાવેજ કરી દીધો.
કેટલા વર્ષ પહેલાનો કેસ છે?
બે હજાર એકવીસ નો.
ન વેચી શકાય એનાથી. સાત નંબરમાં નામ હતા ને બધાના,
અરે અરે હું સાંભળો, સાત બારમાં ત્રણેયના નામ હતા, ત્રણેયની સાઈનથી જ વેચી.
તો પછી ફરિયાદ શું કામ કરવાની રહી?
એ વખતે એવું કીધું હતું કે બાકીની જમીનમાંથી એનો હક ઉઠાવી લે છે, એના માટે એને પાંત્રીસ દિનની નોટિસમાં સહી કરી દીધી અને ત્રણસો ના સ્ટેમ્પ ઉપર લખાણ કરી દીધું.
કાંઈ ન થાય, મૂર્ખની છાપ મારી ગયા. એમાં કાયદેસર શું થાય? તમે સહીઓ કરી છે તો વેચી નાખી ન કહેવાય. તમે સહમતિ બધા ભેગા મળીને વેચી કહેવાય કાયદાની દ્રષ્ટિએ.
હા, કાયદાની દ્રષ્ટિએ એવું કહેવાય, બરોબર છે.
તો તમે શરૂઆતથી જ એમ બોલો છો કે એને વેચી મારી, વેચી નથી મારી, તમે બધા ભેગા થઈને વેચી મારી, પછી ભાગનો પ્રશ્ન ઉભો થયો કહેવાય. હા
હા, કાયદાની ભાષામાં એવું કહેવાય, બરોબર છે.
હા,
પછી એને ડીસીમાં અપીલ કરી, એમાં આપણે જીતી ગયા ને અત્યારે કોર્ટમાં કેસ પેન્ડિંગ છે.
શેના માટે અપીલ કરી ડીસીમાં?
એને આપણને પાંત્રીસ ડીમાં જે નોટિસ નોટિસમાં સહી કરી દીધી હતી કે નહીં, એ આપણે મામલતદારમાં આપી, એટલે એમને વાંધો લીધો.
હા હા હા
પછી કેસ ડીસીમાં ગયો.
હમ
પછી ડીસીમાં આપણે જે એમને જે આપણને ત્રણસોના સ્ટેમ્પ ઉપર સાઇન કરી દીધી હતી કે મારો આ જમીનમાં કોઈ લાભ ભાગ નથી, એ આપણે અહીંયા રજૂ કરો,
હમ હમ
એટલે અહીંથી આપણે તરફેણમાં ચુકાદો આવ્યો.
તો તમે તમે વેચનાર છો ને? ઓલા ભાઈઓ સામે બીજા બીજી જમીનમાં હક એમને ઉઠાવવાના છે કે તમારે ઉઠાવવાના છે? સામે
એમને ઉઠાવવાના છે.
એમને ઉઠાવવાના છે, તો એમાં તમે કાયદેસર કાંઈ ન કરી શકો. સમજૂતી કરો, સમજૂતી ભાઈઓ ભાઈઓમાં. હા, તમે મૂર્ખાઈનો ભોગ બન્યા છો.
હમ.
તમારે જે તે સમયે હક ઉઠાવવાના એફિડેવિટમાં સહીઓ કરાવી લેવી જોઈએ. એવી તમને કેમ બુદ્ધિ સામાન્ય ન આવી? જુઓ, જ્યારે દસ્તાવેજથી વેચી તમે ત્યારે જ તમારે એફિડેવિટમાં સામેવાળા ભાઈઓને હક ઉઠાવવાનું એફિડેવિટ કરાવી લેવું જોઈએ.
હવે ભાઈ વાત હમ.
એવું કેમ તમને બુદ્ધિ ના હાલી? કોઈ એડવોકેટ નહોતા રાખ્યા દસ્તાવેજ કર્યા ત્યારે?
હવે એ વખતે ફર્યા હતા, એ વખતે એવો વિચાર નતો કે પાછળથી ફરી જશે.
એડવોકેટ રાખ્યા હતા કે નહોતા રાખ્યા દસ્તાવેજ કર્યા ત્યારે?
ના, નહોતા રાખ્યા.
તો દસ્તાવેજ કોને કર્યા? હાથે કર્યા?
ના, મતલબ એ લખાણ કરાવ્યું હતું એ જે લોકો એમની પાસે, બાકી પ્રોસેસ સાથે કરી હતી.
હા, તો તો એડવોકેટ ના રાખ્યા, એમાં તમે ભૂલ ખાઈ ગયા. કદાચ એડવોકેટને પૂરી વિગત ના આપી હોય તોય ભૂલ ખાઈ જાય, એવું વનત. હવે કાંઈ ના થાય, એમાં સમાધાન કરો ભાઈઓ ભેગા બેસીને. કાયદો કાંઈ ન કરી શકે તમને. હા, તમે ભેગા મળીને વેચી કહેવાય કાયદાની ભાષામાં. તમે જે શરૂઆતમાં બ્લેમ કર્યો ને કે એક ભાઈએ વેચી મારી, એક ભાઈએ નથી વેચી મારી, બધાએ ભેગા થઈને વેચી મારી છે. હા, એક જમીનનો ઇસ્યુ એક કહેવાય, બીજી જમીનનો ઇસ્યુ બીજો કહેવાય, બે ભેગા ન કહેવાય.
એ
હા,
જયારે વેચી ત્યારે એવું કહેતા હતા પછી હું મારો હક ઉઠાવી લઈશ, ને હવે ના પાડે છે.
એ કહેતા હતા બેતા હતા ભૂલી જાવ બધું. કાયદામાં ક્યાંય કહેતા હતા એવું ન હાલે. હા, એવું ક્યાંય કોર્ટમાં ગયો તો ઊભું ન રહે.
ઓકે.
હા, એટલે કોર્ટ કેસ કરજા કરવાના થતા નથી.
ઓકે.
થાય તો પાણીમાં પૈસા જશે, એના કરતા સમાધાન કરો ભેગા બેહીને. જે પેટમાં દુખતું હોય, કાંઈક પેટમાં દુખતું હશે. હા, અને તમને તો ખબર હોય શું પેટમાં દુખે છે.
ઓકે.
જે માણસને દવા લેવા જાય ને ડોક્ટર પાસે, તો અડધી પિચોતેર ટકા થઈને પોતાને જ ખબર હોય કે શું તકલીફ છે.
હા. હમ હમ.
તમે કયો એ પ્રમાણે ડોક્ટર દવા આપે.
ઓકે.
તો ભેગા બેહીને સમાધાન કરો, એમને શું પેટમાં દુખે છે તમને ખબર જ છે. હા,
હા.
જાહેરમાં તમે ન કહી શકતા હો, પણ તમને ખબર જ હોય. જે પતે પતાવટ કરી લ્યો, આમાં કોર્ટ કેસ કરી કરવાના થતા નથી. ત્રીજી વાર બોલું છું. હા, છેલ્લે તો ટેબલ ઉપર જ જવાનું છે.
ઓકે. હા.
આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, ભાઈઓ ભાઈઓના ઇસ્યુ એવા હોય છે કે જે જાહેરમાં કહી ન શકાતા હોય એવા હોય, અને આ બધા માટે કોર્ટ કાંઈ મદદરૂપ ન થઈ શકે. આપણે ખુદ જ જે છે એનું સમાધાન કરવું પડે.